સૌરાષ્ટ્રના પાંચ પંથકોને જોડતી ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સોમવારે ભાદરવા સુદ બીજના પાવન દિવસે એક ભવ્ય અલખ યાત્રા યોજાઈ હતી. આ યાત્રા સાવરકુંડલાથી શરૂ થઈને સત્તાધાર ખાતે પૂરી થઈ હતી, જેમાં એકવીસોથી વધુ વાહનો, સોથી વધુ સંતો અને હજારો સંખ્યામાં ધર્મપ્રેમીઓ જોડાયા હતા. આ યાત્રાનો પ્રારંભ સવારે આઠ વાગે સાવરકુંડલા ખાતે પૂજ્ય કાનજી બાપુની જગ્યાએથી થયો હતો, જેમાં આ યાત્રામાં સાવરકુંડલાની મુખ્ય યાત્રા ઉપરાંત અમરેલી અને બગસરાથી પણ વાહનો જોડાયા હતા, જે વિસાવદર ખાતે એક સાથે મળીને સત્તાધાર પહોંચ્યા હતા. આ યાત્રામાં રથ, અશ્વો, ડીજે અને ઢોલ નગારાનો સમાવેશ કરાયો હતો. એકવીસ ગામોમાં ભાવિકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ અલખ યાત્રા સાવરકુંડલાથી શરૂ થઈને નેસડી, ઈગોરાળા, કમી, કેરાળા, ચલાલા, મીઠાપુર, ડુંગરી, જર, મોરજર, છતડિયા, ધારી, પ્રેમપરા, માલસિકા, વેકરિયા, લાલપુર, જતલવડ, ખીસરી, કાલસારી, વિસાવદર અને જીવાપર જેવા એકવીસ ગામોમાંથી પસાર થઈ હતી. આ યાત્રાના માર્ગ પર આવતા ગામોના લોકોએ રંગોળીઓ, પુષ્પવર્ષા અને ફૂલહારથી યાત્રાળુઓનું સ્વાગત કર્યું હતું. ઠેર ઠેર ચા નાસ્તાની વ્યવસ્થા કરાઈ હતી. સત્તાધાર પહોંચ્યા બાદ આપા ગીગાની જગ્યાના વિશાળ પટાંગણમાં એક દિવ્ય ધર્મસભા યોજાઈ હતી, જેમાં સત્તાધારના સુપ્રસિદ્ધ આપા ગીગાની જગ્યાના મહંત પૂજ્ય બાપુ વિજય બાપુ સહિત સૌરાષ્ટ્રની વિવિધ ધાર્મિક જગ્યાઓ અને આશ્રમોના સૌથી વધુ સંતો મહંતો જોડાયા હતા.
નમસ્તે, જય શ્રી રામ. આમ તો ધર્મ જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે આ કરી છે, એ એક ત્રિવેણી સંગમ છે. આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં આપણે નીકળી શકીએ એમ નથી, કારણ કે આ ધરતીએ એવા મહાપુરુષો આપ્યા છે. આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી. અને ત્રીજું કે આપણી આ ધરતીના દરેક સમાજને, કારણ કે આ કોઈ એક વર્ણમાં કોઈ થાય એવું નહીં, અઢારે વર્ણમાંથી ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વર્ણને એક તાહળીએ જમાડવા, એક પ્યાલે પાણી પાવા, એવી આપણી આ દેહાની જગ્યાઓ ને એમાં આપણું આ એટલે વાત મુજબ આ આપણી જગ્યાઓ છે એ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર, કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે. એના માટેનું એક આ સરસ મજાની અલગ યાત્રાનું આવું રૂડું આયોજન છે. આયોજનને હું વધાવું છું અને ધર્મ જાગરણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.